તમે અવારનવાર સાંભળ્યું હશે કે એસટી અમારી સલામત સવારી. તમે આવા પોસ્ટરો વાંચ્યા હશે, સ્લોગનો વાંચ્યા હશે, સૂત્રો વાંચ્યા હશે અને અવારનવાર સાંભળ્યું પણ હશે, પરંતુ હવે આ કદાચ સૂત્રો, સ્લોગનો અને પોસ્ટરો કદાચ ખોટા પડી શકે છે ડ્રાઈવરની બેદરકારીને કારણે. આ ડ્રાઈવરની બેદરકારી તમારો જીવ જોખમમાં પણ મૂકી શકે છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. એસટી અમારી સલામત સવારી. તમે અને હું, આપણે બધા જ એસટી માં મુસાફરી કરીએ છીએ. GSRTC ની એસટી બસમાં આપણે અવારનવાર અવર જવર કરીએ છીએ, બહાર ગામ આવીએ જઈએ છીએ, પરંતુ ડ્રાઈવરો પોતાની બેદરકારીના કારણે બધાનો જીવ જોખમમાં મૂકી દે છે. ડ્રાઈવરની બેદરકારી અવારનવાર સામે આવે છે અને તેના કારણે એક્સિડન્ટો પણ થતા જોવા મળે છે, પરંતુ આ ડ્રાઈવરો બેદરકારી કરવાનું ચૂકતા નથી. તેઓ ડ્રાઇવિંગ કરતા કરતા ફોન વાપરતા હોય છે, મોબાઈલમાં વાત કરતા હોય છે, તે પણ ખોટું જ છે, પરંતુ આ ડ્રાઈવરો હવે ડ્રાઇવિંગ કરતા કરતા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોતા હોય છે અને ડ્રાઇવિંગ કરતા હોય છે. આ પણ ખોટું જ છે. ત્યારે આ એક કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદથી ડીસા જતી એસટી બસના ડ્રાઈવર પ્રકાશભાઈ ડ્રાઇવિંગ કરતા કરતા જ ઇન્સ્ટાગ્રામની રીલ જોઈ રહ્યા હતા. તેમનો વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયો તમે પણ જોઈ શકો છો. તો આ હતા એસટી ડ્રાઈવર પ્રકાશભાઈ. તે ઇન્સ્ટાગ્રામની રીલ જોઈ રહ્યા હોય છે અને એસટી ડ્રાઇવિંગ કરી રહ્યા હોય છે. ત્યારે સવાલ અહીં અનેક એ ઊભા થાય છે કે આ બસમાં કેટલા મુસાફરો બેઠા હોય છે, એ ડ્રાઈવરના ભરોસે બેઠા હોય છે કે તેમને પોતાના સ્થાન સુધી પહોંચાડશે, પરંતુ ડ્રાઈવરનું ધ્યાન તો ડ્રાઇવિંગ કરતા ઇન્સ્ટાગ્રામની રીલ જોવામાં વધારે હોય છે. સવાલ એ થાય છે કે શું હવે આ ડ્રાઈવર પ્રકાશભાઈ ઉપર ગુનો થશે કે કેમ, તેના ઉપર ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ, તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.